કેશોદ ડેપ્યુટી કલેક્ટરે જમીન સંપાદન કરવા કાયદાકીય જોગવાઈ હેઠળ ફાગડી ગામના ખેડૂતોના વળતરની માંગ જાણવા બેઠક યોજાઈ. ડેપ્યુટી કલેક્ટરને બોલાવેલી બેઠકમાં ફાગડી ગામના ખાતેદાર ખેડૂતોએ સરકાર પાસે ઊંચા વળતરની માંગણી કરી હતી. ફાગડી ગામના ખેડૂતોએ જમીન સંપાદન બાદ ઊભી થતી જુદી જુદી સમસ્યાઓનું નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવી. ડેપ્યુટી કલેક્ટર દ્વારા ખેડૂતોને યોગ્ય વળતર મળે અને તેની સમસ્યાઓનું સમાધાન થાય તે માટે યોગ્ય નિર્ણય કરવા બાંહેધરી આપી છે.
હું કિશન ગરસર, ડેપ્યુટી કલેક્ટર અને જમીન સંપાદન અધિકારી, કેશોદ એરપોર્ટ. આ રાજ્ય સરકાર દ્વારા કેશોદ એરપોર્ટના વિસ્તરણ માટે ખાનગી 62 હેક્ટર જેવી જમીન સંપાદન કરવાની થતી હોય, જે અંતર્ગત આજે કલમ 19ના જાહેરનામા બાદ કલમ 21ની નોટિસ સાંભળી આપી અને રૂબરૂ સાંભળવામાં આવેલા હતા. જે અંતર્ગત ખેડૂતો છે એમને જમીનના જે ભાવો છે એ બાબતની જે પણ રજૂઆતો કરવાની હતી એ આજે સાંભળવામાં આવી છે અને આના આગળ હવે નિયમ અનુસારની કાર્યવાહી કરી અને અવોર્ડ જાહેર કરવામાં આવશે. હા, મકાનો અને જે ઝાડ જે જમીન છે એની અંદર જાય છે એની પણ અલગથી કિંમત આપવાની હોય છે. જેથી આરએફઓની અધ્યક્ષતામાં એક કમિટી અને કાર્યપાલક ઇજનેરની અધ્યક્ષતામાં એક કમિટી, એમ બે કમિટી મકાન, ઝાડ, બોર, પાઇપલાઇન તેના ભાવ નક્કી કરવા માટે ફિલ્ડ વિઝિટ ઉપર જવાની છે. ભાવ એકવાર નક્કી થયા બાદ ડ્રાફ્ટ અવોર્ડ છે જે એ મંજૂરી માટે મોકલવામાં આવશે. ડ્રાફ્ટ અવોર્ડને મંજૂરી મળ્યા બાદ અવોર્ડ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ પૈસા ચૂકવી અને જે છે એ કબજા લેવામાં આવશે.
હું વિરમભાઈ જીવાભાઈ ઓડેદરા. આજ રોજ કેશોદ એરપોર્ટ ઓથોરિટીની વિકાસ માટેની જે મિટિંગ મળેલ અને તેમાં અમારા ફાગરી ગામના બધા ખેડૂત ભાઈઓની અંદાજિત 65 હેક્ટર જમીન જે સંપાદન થવાની છે તે અનુસંધાને અમને કેશોદ આજે મિટિંગ માટે બોલાવેલા. આજ રોજ બધા ખેડૂતો મળતા અમારી માગણીઓ જે અમુક હતી કે અમારી જમીન સંપાદન થતાં થોડોક ટુકડો રહી જતો હોય તો તે પણ સંપાદન કરવી, અમારી જમીન જે સંપાદન થાય એ સિવાયના જમીનમાં પ્રવેશ માટે અમને રસ્તો પાછો નવો બનાવી આપવો, એ પણ એક ખેડૂતોની માગણી હતી. અમુક ખેડૂતોની ટોટલી જમીન સંપાદનમાં જાય છે એટલે નવી જગ્યાએ બધી વસાહત કરવાની છે, એટલે એ રીતે બધા ખેડૂતોની ડિમાન્ડ એવી હતી કે ભાઈ યોગ્ય વળતર અમને એક સાથે એક રકમમાં આપવું હોય તો જ અમે પાછું બીજે સ્થળાંતર કરી અને વસાહત કરી શકીએ. પછી અમારા અમુક પ્રશ્નો કે ભાઈ ઇલેક્ટ્રિક કનેક્શન, કુવા, બોર એ બધાને અમને વળતર મળવું જોઈએ અને અમારી જે નવી જમીન લે ત્યાં શિફ્ટિંગ કરી દેવું જોઈએ વગર ખર્ચે. આ રીતના અમુક અમારે બધી જે માગણીઓ હતી એ સાહેબે અત્યારે બધી લેખિતમાં રજૂઆતો લઈ અને સાહેબ પણ ઘણા પોઝિટિવ છે કે સરકારમાં અમે રજૂઆત કરશું કે તમને યોગ્ય વળતર મળશે અને સારી રીતે બધું કાર્ય પતી જાય.